વંથલી તાલુકાના નાવડા ગામથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આંગણવાડીની દિવાલ ધરાશાયી થઈ છે. રોડ રસ્તાઓમાં ગોઠણ સુધી પાણી ભરાયા. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના નાવડા ગામે આંગણવાડીની દિવાલ ધરાશાયી. વંથલી તાલુકાના નાવડા ગામે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.